ગુજરાત માટે ભારે માવઠાનો સમય ચાલી રહ્યો છે. ઘરમાં જ રહેજો. આગામી 3 કલાક ગુજરાત માટે સૌથી ભારે છે. આ વિસ્તારોમાં પવન સાથે વીજળીના કડાકા સાથે ભારે વરસાદ અને કરા પડવાની શક્યતા છે. આજે રાજ્યમાં વરસાદને લઈને ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરાયું છે. હવામાન વિભાગે નાવકાસ્ટ બુલેટિન જાહેર કર્યું છે. સવારે 7થી 10 વાગ્યા સુધી રાજ્યમાં ભારેથી હળવા વરસાદની આગાહી કરાઈ હતી, જે મુજબ વરસાદ પણ થયો છે. પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી. રાજ્યમાં 5 દિવસ દરમિયાન વીજળીના કરા પડવા, પવન ફૂંકાવાની સાથે હળવાથી ભારે કમોસમી વરસાદની આગાહી પગલે યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે હવામાન વિભાગે લોકોને સજાગ રહેવા માટે મહત્વપૂર્ણ સૂચના આપી છે. એ કયા જિલ્લા છે કે જ્યાં માવઠું થઈ શકે છે અને કઈ તારીખે કયા જિલ્લામાં માવઠું થશે તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવીશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, અરવલ્લી અને મહેસાણા તેમજ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, દાહોદ, પંચમહાલ અને અરવલ્લીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. તે સમયે 41થી 61 કિમી પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાવાની શક્યતા રહેલી છે. 5થી 15 મીમી છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય દ્વારકા, જામનગર, રાજકોટ, અમરેલી, મોરબી, સુરેન્દ્રનગર અને કચ્છમાં પણ હળવા વરસાદની આગાહી કરાઈ છે. ગુજરાતનો દરિયા કિનારો સૌથી લાંબો છે, જ્યાં પોતાની રોજીરોટી રળવા માછીમારો દરિયો ખૂંદી માછલીઓ પકડવા મધદરિયે જતા હોય છે. ત્યારે આવતીકાલથી હવામાનમાં પલટો આવવાનો હોય અને દરિયાની સીમા અને માછીમારોને રક્ષા કરતા ઇન્ડિયન કોસ્ટગાર્ડ દ્વારા દરિયામાં ગયેલા માછીમારોને પાછા આવવા સલાહ કરવામાં આવી છે. ઇન્ડિયન કોસ્ટગાર્ડની શિપ દ્વારા તેઓને લાઉડ સ્પીકર દ્વારા ચેતવણી આપી પાછા આવવા અને દરિયો ન ખેડવા અપીલ કરવામાં આવી છે. એટલું જ નહીં, ગુજરાતમાં ખેડૂતોના માથે ભર ઉનાળે માવઠાનું સંકટ છે. આજથી 8 તારીખ સુધી ગુજરાતના અનેક જિલ્લામાં કમોસમી વરસાદ વરસી શકે છે. ગુજરાતમાં કમોસમી વરસાદને લઈને હવામાન વિભાગે યલો એલર્ટ પણ જાહેર કર્યું છે. 5 અને 6 તારીખે કરા સાથે વરસાદ પડે તેવી આગાહી છે, તો 7 અને 8 તારીખે પણ ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. આજે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, અમરેલી અને ભાવનગરમાં વરસાદ વરસી શકે છે. તો આવતીકાલે 4 મેના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં માવઠાની શક્યતા છે. તો કચ્છ અને સૌરાષ્ટ્ર જિલ્લામાં અમરેલી તેમજ ભાવનગરમાં માવઠું થઈ શકે છે.
આગામી 5 દિવસ કરા, વીજળી, પવન અને હળવાથી ભારે વરસાદની આગાહી છે. જેમાં આગામી 8 મે 2025 સુધી કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત સહિત રાજ્યના મોટાભાગના જિલ્લામાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. 5 અને 6 મેના રોજ વીજળીના કડાકા સાથે વરસાદ થશે. આ સાથે રાજ્યના 12 જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ કરા પડવાની પણ હવામાન વિભાગે આગાહી કરી છે. વીજળીની ગતિવિધિ સાથે તીવ્ર વાવાઝોડા પૂર્વ રાજસ્થાનથી પશ્ચિમ મધ્યપ્રદેશ, પૂર્વ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના વિદર્ભ, છત્તીસગઢ, ઝારખંડ, ઓડિશા, બિહાર સુધી ફેલાઈ રહ્યા છે અને આ સિસ્ટમ ગંગા પશ્ચિમ બંગાળ તરફ આગળ વધી રહી છે. સમગ્ર પટ્ટામાં કરા પડવાની પણ શક્યતા છે. હવામાન વિભાગે આ અંગે સાવધાની રાખવા સલાહ આપી છે. આગામી કેટલાક કલાકો માટે દિલ્હી એનસીઆરમાં વરસાદની ચેતવણી પણ જાહેર કરવામાં આવી છે. આગાહી મુજબ દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન પરનું હવાનું ચક્રવાત હવે દક્ષિણ પૂર્વ રાજસ્થાન અને આસપાસના વિસ્તારોમાં દરિયાની સપાટીથી 0.9 કિમી ઉપર છે. આ દરમિયાન ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં મેઘગર્જના સાથે માવઠું પડવાની આગાહી છે. જેમાં આવતીકાલે રવિવારે 4 મે 2025 કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, અમરેલી અને ભાવનગર જિલ્લાના કેટલાક સ્થળોએ મેઘગર્જના અને પવન ફૂંકાવાની સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. ઉત્તર પશ્ચિમ ભારતમાં 7 મે સુધી કમોસમી વરસાદની શક્યતા છે. 7 મે સુધી ઉત્તર પશ્ચિમ ભારતમાં ભારે વરસાદ અને ભારે પવન સાથે વાવાઝોડાની શક્યતા છે. આગામી 4થી 5 દિવસ દરમિયાન મધ્ય પૂર્વ અને દ્વીપકલ્પીય ભારતમાં વાવાઝોડા, વીજળી, કરા અને ભારે પવન ફૂંકાશે. 5થી 8 મે દરમિયાન ઉત્તર પૂર્વ ભારતમાં ભારે વરસાદ અને વીજળી પડવાની શક્યતા છે. આગામી 5 દિવસ હળવાથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ દરમિયાન વીજળીના કડાકા ભડાકા સાથે અનેક વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. 7 મેના રોજ પણ વરસાદની શક્યતા છે અને 8 મેના રોજ પણ વરસાદની શક્યતા છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યોમાં જેમાં વરસાદ પડ્યો છે તેની વાત કરીએ તો તેલંગાણામાં કેટલાક સ્થળોએ 70થી 100 કિમી પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડું ફૂંકાયું છે. છેલ્લા 24 કલાકમાં તામિલનાડુ, પુડુચેરી, દક્ષિણ આંતરિક કર્ણાટક, દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં 40થી 70 પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો. પૂર્વી મધ્યપ્રદેશ અને તેલંગાણામાં પણ કરા પડ્યા હતા. આકરી ગરમી વચ્ચે ઠેર ઠેર માવઠું જામ્યું છે. કયા જિલ્લામાં હજુ પણ ભારે વરસાદની આગાહી છે તેની ખાસ વાત કરવી છે. ગુજરાતમાં લોકોએ ભયંકર ગરમીથી રાહત મળી હોય એમ શનિવાર સાંજથી રાજ્યના હવામાનમાં અચાનક પલટો જોવા મળ્યો છે. તેમાં પણ રવિવારે વહેલી સવારથી ઉનાળાની ગરમ સવારથી વિપરીત હળવી ઠંડક મહેસૂસ થઈ હતી. વાદળછાયા વાતાવરણ અને વાદળોના ગડગડાટને કારણે ગમે ત્યારે વરસાદ તૂટી પડે એવું લાગી રહ્યું હતું. હવામાન વિભાગે પણ રાજ્યના વાતાવરણમાં પલટો આવવાની શક્યતા જે છે તે વ્યક્ત કરી છે.
એટલું જ નહીં, ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા પણ વ્યક્ત કરાઈ છે. આ સિવાય કેટલાક સ્થળોએ કરા પડે તેવી પણ આગાહી કરવામાં આવી છે. નોંધનીય છે કે ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા અને અરવલ્લીમાં અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. અમદાવાદના ગ્રામ્ય વિસ્તારો સહિત સુરેન્દ્રનગરના કેટલાક ગામો સહિત અરવલ્લી અને બનાસકાંઠામાં પણ પવન અને ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. આ કમોસમી વરસાદના પગલે સમગ્ર ગુજરાતના ખેડૂતોને પોતાના પાક બચાવવા માટે સાવચેત રહેવા સૂચનાઓ પણ અપાઈ છે. હવે વાત કરવાની છે વરસાદની, તો ભારતના હવામાન વિભાગે જાહેર કરેલી માહિતી અનુસાર દરિયાની સપાટીથી 0.9 કિમીના અંતરે દક્ષિણ પૂર્વ રાજસ્થાન અને તેની આસપાસના વિસ્તારો પર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે. દક્ષિણ પૂર્વ રાજસ્થાન અને તેની આસપાસના વિસ્તારો પર જોવા મળી રહેલ સાયક્લોનિક સર્ક્યુલેશનથી દક્ષિણ તમિલનાડુથી ગુજરાત, મહારાષ્ટ્ર અને કર્ણાટકના કેટલાક આંતરિયાળ ભાગોમાં નીચા દબાણવાળો વિસ્તાર રચાયો છે. જો આગાહીની વાત કરીએ તો 4 મેથી 10 મે સુધી ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. જોકે 4 મેના રોજ ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, તાપી, વલસાડ, નવસારી, અમરેલી, ભાવનગર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની તેમજ ગાજવીજ સાથે મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. આવી જ રીતે 5 મેના રોજ અમદાવાદ, પાટણ, મહેસાણા, પંચમહાલ, અમદાવાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, ગીરસોમનાથ, દ્વારકા અને બોટાદ ખાતે ગાજવીજ સાથે છૂટો છવાયો મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી અને કચ્છમાં 50 કિમીની ઝડપે પવન સાથે છૂટો છવાયો વરસાદ અને કરા પડવાની સંભાવના પણ છે. આ સિવાય 6 મેના રોજ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં કેટલાક સ્થળોએ ગાજવીજ સાથે છૂટો છવાયો વરસાદ તેમજ કરાવૃષ્ટિની પણ આગાહી છે. 7 અને 8 મેના રોજ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી તેમજ સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર સહિત નર્મદા અને સુરતના કેટલાક સ્થળોએ છૂટો છવાયો પરંતુ ભારે વરસાદ પડવાની આગાહી છે. હવે વાત કરીએ ગુજરાતના ચોમાસા વિશે, તો આ વર્ષે ગુજરાતનું ચોમાસું કેવું રહેશે? ગત વર્ષ એટલે કે 2024ના ચોમાસા દરમિયાન પણ રાજ્યમાં સારો વરસાદ થયો હતો અને દેશમાં પણ સરેરાશ ચોમાસું સારું રહ્યું હતું. આ વર્ષે હવામાન વિભાગના પૂર્વાનુમાન પ્રમાણે અને જે નકશો જારી કર્યો છે તે પ્રમાણે ગુજરાતમાં ચોમાસાના 4 મહિના દરમિયાન સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત 15 જૂન બાદ થતી હોય છે અને તે બાદ સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયા સુધી સામાન્ય રીતે વરસાદ થતો હોય છે. આ 4 મહિનામાં ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ કરતાં વધારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત નકશા પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં પ્રબળ શક્યતા છે કે આ ઉપરાંત જે નકશો દર્શાવ્યો છે તેમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થશે.
મધ્ય ગુજરાતમાં પણ આ વર્ષે એવી શક્યતા છે કે સરેરાશ કરતાં સારો વરસાદ થશે. જોકે પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં મોડલ પ્રોપર સિગ્નલ આપતું નથી. કેરળમાં જૂન મહિનાની 1 તારીખની આસપાસ ચોમાસું બેસે ત્યારે બાદ ગુજરાત સુધી પહોંચતા આશરે 15થી 20 દિવસનો સમય લાગતો હોય છે.
તો બસ, આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.